નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. દુષ્કર્મ અને પોક્સોના કેસોમાં સાહીઠ દિવસમાં ચાર્જશીટ પોલીસે ફાઇલ કરવું પડશે, રાજ્ય પોલીસ વડાની સૂચના. બળાત્કાર અને પોક્સોના કેસ બાબતે રાજ્યના પોલીસ વડા ડોક્ટર કે એલ એન રાવ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રકારના કેસમાં ઢીલી અને વિલંબિત તપાસ સામે પોલીસ વડાએ આ માટે પોલીસ કમિશનર અને એસપીને મોનિટરિંગ કરવા માટે સૂચનાઓ પણ આપી દીધી છે. હવે આ પ્રકારના કેસની ચાર્જશીટ સાહીઠ દિવસમાં ફાઇલ કરવી પડશે. ઉપરાંત પોલીસ વડાએ તમામ પોલીસ કમિશનર અને એસપીને આ મુદ્દે કડક સૂચનાઓ આપી છે. નવા કાયદા હેઠળ મહિલાઓની સુરક્ષા માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના પોલીસ કમિશનર અને એસપીને આ પ્રકારના કેસમાં રિયલ ટાઈમ મોનિટરિંગ કરવાની પણ સૂચના અપાઈ છે. આ પરિપત્ર પ્રમાણે ડિજિટલ અને ફોરેન્સિક પુરાવા પર ભાર મુકાયો છે. ગુનાની સાબિતી માટે હવે માત્ર નિવેદનો પૂરતા પુરાવા નહીં રહે. ગુનાની તપાસની સમગ્ર કામગીરીનું વિડીયો રેકોર્ડિંગ કરવું પડશે, જેથી કોર્ટમાં પુરાવા સાથે કોઈ ચેડા થવાની શક્યતાઓ સામે આવી શકે નહીં. રાજ્યના તમામ પોલીસ સ્ટેશનો દ્વારા ઈ ગુજકોપ પ્લેટફોર્મ પર કેસની વિગતો સમયાંતરે અપડેટ કરવી પડશે. કોઈ કેસમાં સાઠ દિવસથી વધુ સમય લાગશે તો સમગ્ર જવાબદારી જે તે અધિકારીની રહેશે. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based Mobility Solutions introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.